Navsari શહેરમાં જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી શ્રી પાર્શ્વભક્તિ મંડળ મધુમતી દ્વારા છેલ્લા પચીસ વર્ષથી સતત પક્ષી બચાવો અભિયાન અને જીવદયા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ સંસ્થા માત્ર મકર સંક્રાંતિ જેવા તહેવારો પૂરતી સીમિત ન રહી, પરંતુ વર્ષભર ઘાયલ, બીમાર અને દોરીમાં ફસાયેલા પક્ષીઓના રક્ષણ માટે સક્રિય રહે છે. Navsari શહેર કે આસપાસના વિસ્તારોમાં કોઈ પણ બીમાર કે ઘાયલ પક્ષી જોવા મળે તો શ્રી પાર્શ્વભક્તિ મંડળના તાલીમ પ્રાપ્ત વોલેન્ટિયર્સ તાત્કાલિક સ્થળ પર પહોંચી પક્ષીનું રેસ્ક્યુ કરી તેને સારવાર માટે લઈ જાય છે. પક્ષીઓના પ્રાણ બચાવવા માટે સંસ્થા દ્વારા દિવસ રાત કામગીરી કરવામાં આવે છે, જે પ્રશંસનીય છે. વિશેષ કરીને મકર સંક્રાંતિ પર્વ દરમિયાન પતંગની દોરીથી અનેક પક્ષીઓ ઘાયલ થાય છે, ત્યારે આ સંસ્થા દ્વારા બે દિવસીય વિશેષ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં અનુભવી પશુ ચિકિત્સકો અને ડોક્ટરો દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે, તેમજ તેમને સંપૂર્ણ સાજા થાય ત્યાં સુધી યોગ્ય દેખરેખ હેઠળ રાખવામાં આવે છે. સંસ્થા દ્વારા નાગરિકોને સંવેદનશીલ બનવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસોમાં વહેલી સવારે અને સાંજના સમયે પતંગ ન ઉડાડવાની વિનંતી કરવામાં આવી છે, કારણ કે આ સમયગાળા દરમિયાન પક્ષીઓની અવરજવર વધુ હોય છે. શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ મધુમતી દ્વારા ચાલતા આ અભિયાનને Navsari ના નાગરિકો તરફથી પણ ભરપૂર સહકાર મળી રહ્યો છે, જે જીવદયાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.
પ્રણામ. શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ મધુમતી Navsari. અમે છેલ્લા પચીસ વર્ષથી આ પક્ષી બચાવ અભિયાન, જીવદયાનો કેમ્પ કરી રહ્યા છે. ચૌદ ને પંદર તારીખ, ફક્ત ચૌદ ને પંદર તારીખ જ નહીં, ત્રણસો ને પાસઠ દિવસ અમારી આ સંસ્થા કામ રહી કરી રહી છે. તમને Navsari શહેરમાં ગમે ત્યારે three sixty five days twenty four hours કોઈ પણ ઘાયલ કે બીમાર પક્ષી દેખાય તો અમારા વોલન્ટિયર્સ ગમે ત્યારે પણ રેસ્ક્યુ કરી રહી છે. આજે ફોર્ટીન ને ફિફ્ટીન અમારે મુખ્ય કેમ્પ હોય છે અહીંયા સેન્ટ્રલ બેંક પર. અહીંયા ડૉક્ટર્સ ફર્સ્ટ ટ્રીટમેન્ટ આપે છે અને પછી અમે એને પાંજરાપોળ આપી છે આગળની ટ્રીટમેન્ટ માટે. અ, મારી Navsari ની જાહેર જનતાને એક વિનંતી કે સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચથી સાતમાં પતંગ નહીં ચગાવો અને જોડે જોડે ચાઇનીઝ દોરો અને કાચનો દોરોનો ઉપયોગ મત કરો. અત્યાર સુધી પંદર જેવા પક્ષીને રેસ્ક્યુ કરાયા છે. એકચ્યુઅલી ખાસ તો પતંગ સવારે ચગતા હોતા જ નથી, બપોર પછી અને વધારે તો મેઇન કાલે ને પરમ દિવસે જ કોલ આવતા હશે. હજી કાલે બી આપણો કેમ્પ છે જ. અમારી જોડે ફોરેસ્ટના વન વિભાગનો બી સારો સપોર્ટ છે. Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભુરાભાઈ શાહ, જિગીશભાઈ શાહ, જીગરભાઈ નાયક, મિનલબેન, એ બધા આવી ગયા અને ઘણો ઉત્સાહ અમારા ટીમનો વધાર્યો.
Bureau report, N T C News, Navsari.